જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણા આપણે આવા જ ડુંગળીના ગોટા બનાવીશું, ટેસ્ટી એવા. ઝરમર ઝરમર વરસાદ આવતો હોય અને આવા આપણે ગોટા બનાવીએ તો ખાવાની મજા જ આવી જાય. ચાલો આજે આપણે બનાવીશું ડુંગળીના ભજીયા. એની માટે આપણે આ આઠ ડુંગળી લીધી છે. એને આપણે સોલી અને લાંબી લાંબી ચિપ્સમાં આપણે સમારી લેવાની છે. તો આપણે આ રીતે સોલી દઈશું. આ ઉપરનો ભાગ આપણે આ રીતે કાઢી નાખવાનો છે, જે કડકો એટલા સુધી, અને નીચેથી પણ આટલો આપણે કાઢી નાખવાનો છે. અને આપણે આ ઉપરનો એક કા બે લેયર જે પતલા હોય ને એ આપણે કાઢી નાખવાના છે. તો આ જ રીતે આપણે બધી ડુંગળી સોલી લઈશું પહેલાં. ચાલો આપણે ડુંગળી સોલી લીધી છે. ડુંગળીના બે પતલા પર હતા એ બે પર આપણે કાઢી નાખ્યા છે. હવે આપણે આના વચ્ચેથી આ રીતે કટિંગ કરીશું. હવે આપણે આ રીતે પતલી પતલી ચીપ્સમાં પાડવાની છે અને એકદમ જેટલી બને એટલી પતલી તમે પાડજો, એટલે આના પકોડા બહુ સરસ બનશે. જો આપણી પાસે કદાચ આવું ચોપર ના હોય તો આપણે આ રીતે ચપ્પેથી પણ કટિંગ કરી શકીએ છીએ. જો હું તમને બતાવી દઉં, આ રીતે પતલી પતલી ચિપ્સ પાડવાની છે આપણે. આ રીતે કરીને પણ આપણે ડુંગળીના ગોટા બનાવી શકીએ છીએ. ચાલો આપણે ડુંગળી બધી લાંબી લાંબી ચિપ્સમાં ચિપ્સમાં બધી આપણે સમારી લીધી છે. જો બહુ સરસ કટિંગ થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને ચપટી આપણે હિંગ નાખીશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો જ નાખી શકો. હવે આપણે અડધી ફાડ આપણે લીંબુ નીચોવાનું છે, અડધીથી થોડુંક વધારે છે. આ લીંબુ અને મીઠાનું આમાં પાણી વળશે. આ રીતે આપણે મિક્સ કરી અને આપણે અડધી કલાક માટે રહેવા દેવાનું છે. સરસ મિક્સ કરી દેવાનું, એટલે આ લીંબુ અને મીઠાનું પાણી વળશે એમાં જ આપણે લોટ તૈયાર કરવાનો છે. એમાં પાણી કે એમ કંઈક જરૂર પડે તો જ એકાદી ચમચી જેટલું જ નાખવાનું, નહીં તો કંઈ નાખવાનું હોતું નથી. ચલો આપણે બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને આ રીતે આપણે બધા જ છૂટા પાડી દેવાના છે એક એક પીસ, એટલે આપણા પકોડા બહુ સરસ બનશે.
એકદમ લચકાદાર સરસ બને છે. અને હવે આપણે આને ઢાંકીને અડધી કલાક માટે રહેવા દેવાનું છે, એટલે જે મીઠાનું અને ડુંગળી અને લીંબુ ત્રણેયનું પાણી સરસ વરી જશે આમાં. ચાલો, આપણે વીસ મિનિટ જેવામાં થઈ ગયું છે. આપણે ડુંગળીને રેસ્ટ આપી દઈએ. હવે આપણે જોઈ લઈશું. જોઈ લો કેવું સરસ પાણી અંદરથી વરી ગયું છે, આમ છૂટી જાય એ રીતના. જો અંદરથી પાણી આમ મુઠ્ઠી વારીએ ને તો પાણી નીચે આવે છે એ રીતના. હવે આપણે આમાં એક ચમચી અજમો નાખીશું. અજમો આપણે એકદમ આ રીતે મસરી દેવાનો છે. હવે આપણે બે ચમચી જેટલી કોથમીર નાખીશું. આપણે ફ્રેશ કોથમીર લીધી છે. એક ચમચી આપણે તલ લીધા છે. અડધી ચપડી ચમચી આપણે સંચર મીઠું લીધું છે. નાની ચમચી આપણે કાળા મરીનો પાવડર લીધો છે. આપણે આદુ મરચાંની પેસ્ટ લઈશું. આપણે બે લીલા મરચાં અને કટકી આદુ લીધું હતું. બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ નાખવાનો છે. ચોખાનો લોટ ના હોય તો તમે આની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો છો. ચોખાનો લોટ મારો નહોતો તો પણ મેં મિક્સરમાં દરી લીધો છે. તો મિક્સરમાં સરસ દરાઈ જાય છે આ લોટ. હવે આપણે ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટનું કાંઈ આનું કાંઈ કોઈ માપ હોતું નથી. આપણે નાખતું જવાનું અને ચોળતું જવાનું, જો એ પ્રમાણે આપણે નાખવાનો છે. કારણ કે એમ ઘણીવાર ડુંગળી ડુંગળી પાણી વધારે સોડતી હોય છે તો ચણાના લોટની આપણે વધારે જરૂર પડતી હોય છે. ડુંગળીના પકોડા ખાવાની બહુ જ મજા આવે છે. આપણને એમ લાગે કે ડુંગળી ઉપર આપણે ચણા લોટ ચણાના લોટનું કોટિંગ થઈ ગયું છે, એટલો આપણે ચણાનો લોટ નાખવાનો છે. આ રીતે ચોળતું જવાનું અને નાખતું જવાનું, એટલે આપણને ખબર પડે. હજી આપણે ચણાના લોટની જરૂર છે. આપણે એક કપ નાખ્યો છે તો પણ આપણે હજી જરૂર છે, કારણ કે આપણે મોટી મોટી આઠ ડુંગળી લીધી હતી એટલે એ પ્રમાણે આપણે ચણાનો લોટ તો જોશે જ તે. જો આ રીતે આ રીતે આપણું બેટર તૈયાર થયું છે. જો આ રીતે આપણે કરીએ ત્યારે આ રીતે આ રીતે બોલ્સ જેવું વારી અને આપણે આ રીતે આમ મૂકીએ એટલે આપણો ગોટો બહુ સરસ થઈ જશે. એમ લાગે તમને હજી આ કઠણ છે થોડુંક તો તમે પાણી નાખી શકો છો એકાદી ચમચી જેટલું. અને આને આપણે હવે વધારે સોળવા નથી, હવે આપણે તરત જ ગોટા બનાવી દેવાના છે. ને તારા ડુંગળી પાણી છોડે છે તો હાવ ઢીલું બની જાય છે, તો આપણને ગોટા ઉતારવાની મજા નથી આવતી. ચલો, આપણે નવશેકું તેલ ગરમ થયું છે તો આપણે બે ચમચી જેટલું આ બેટરમાં નાખવાનું છે તેલ. એટલે આનાથી અંદરથી એકદમ મુલાયમ બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે આપણા ગોટા. તો આને હવે મિક્સ કરી લઈશું.
જો આપણે થોડીક વાર તો કેટલું થોડુંક થોડુંક ઢીલું થવા માંડ્યું છે, એટલે આને આ બેટરને વધારે તમારે સોડવાનું નથી, તરત જ તમારે તરી લેવાનું છે ગોટા. ચાલો આપણે જોઈ લઈએ આપણું તેલ ગરમ થઈ ગયું થઈ ગયું છે કે નહીં. તો આ રીતે આપણે થોડુંક પહેલાં નાખી અને જોવાનું છે. જો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગોટા ઉતારવાનું ચાલુ કરીશું. તો આ રીતે આપણે ગોળ ગોળ બોલ્સ વાળતું જવાનું અને ગોટા કરવાનું. આનો કંઈ શેપ હોતો નથી, જેટલો તમારાથી થાય એ રીતે આપણે આ રીતે અંગૂઠાની મદદથી આ રીતે કરી અને આ રીતે આપણે મૂકવાના છે. આવી જ રીતે આપણે બધા તરી લઈશું. ચલો આપણે જો ગોટા આ રીતે ફૂલીને ઉપર આવી ગયા છે તરીને. હવે આપણે આ રીતે થોડાક થોડાક ફેરવવાના છે, એટલે બધી બાજુથી સરસ તરાઈ જાય. અને આપણે મીડિયમ ગેસ ઉપર જ આના તરવાના છે, વધારે હાઈ ફ્લેમ ઉપર નથી તરવાના કે લો ફ્લેમ ઉપર આપણે નથી તરવાના. જો લો ફ્લેમ ઉપર આપણે તરીશું તો અંદર તેલ એબ્ઝોર્બ થઈ જશે અને વધારે હાઈ ફ્લેમ ઉપર આપણે તરીશું તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી આપણે કાચા રહેશે. એટલે આપણે મીડિયમ ગેસ ઉપર જ આ રીતે ગોટા તરીશું. ચાલો આપણે ગોટા તૈયાર થઈ ગયા છે. જો આ રીતે આપણે તરવાના છે, વધારે લાલ નથી કરવાના. આ રીતે આમ કરી અને આપણે બધું તેલ નિતારી દેવાનું છે. તો તમને અમારો આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આમ.